નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું સોહનસિંહ ભકના વિશે. વર્ષ 1968માં આજના દિવસે બાબા સોહનસિંહ ભકનાનું અવસાન થયું હતું. સોહનસિંહ ભકના આઝાદી માટે લડતા ક્રાંતિકારીઓમાંના એક હતા. તે અમેરિકામાં લાલા હરદયાલ દ્વારા સ્થાપિત ગદર પાર્ટીના પ્રખ્યાત નેતા હતા. લાલા હરદયાલે અમેરિકામાં પેસિફિક કોસ્ટ હિન્દી એસોસિએશન નામનું સંગઠન બનાવ્યું હતું, જેમાં સોહનસિંહ ભકનાને પ્રમુખ બનાવવામાં આવ્યા હતા. આ જ સંસ્થા દ્વારા ગદર નામનું એક અખબાર પણ બહાર પાડવામાં આવ્યું અને પછીથી આ સંગઠનનું નામ પણ ગદર પાર્ટી રાખવામાં આવ્યું હતું. ક્રાંતિકારી પ્રવૃત્તિઓના કારણે તેમની ધરપકડ કરવામાં આવી અને આજીવન કેદની સજા કરવામાં આવી હતી. ત્યારબાદ જાણીશું આંતરરાષ્ટ્રીય માનવ એકતા દિવસ વિશે. વર્ષ 2005માં આજના દિવસે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આંતરરાષ્ટ્રીય માનવ એકતા દિવસ મનાવવાની શરૂઆત થઈ હતી. આ દિવસે લોકો વચ્ચે શાંતિ, ભાઈચારો, પ્રેમ અને એકતાના સંદેશો પ્રચાર કરવામાં આવે છે. આ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ વિકાસશીલ દેશોમાં માનવ અને સામાજિક વિકાસને પ્રોત્સાહન આપવાનો તથા વિવિધતામાં એકતાના મહત્વ વિશે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો છે. આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. જય હિન્દ, જય ભારત.